ભણા, અમે તારા મામાનો વટ પડશે કે નહીં પડે ગામમાં?
અમે તો વટ પડેલો જ છે કહ, અમે થોડો નહીં પડે.
ગામ વાળા ખરા ને બધા મોઢામાં અગરીઓ ગાલી જાય કે આ સરપંચને આ શું કર્યું?
અમે બધાને ખબર છે કે સરપંચ કરે ને એવું ગામમાં કોઈ ના કરી શકે અને કોઈની તાકાત નહીં.
હા, કોઈ ના કરે. અને ખરા ને બધા ખુશ થઈ જાય કે ના આવતા 5 વર્ષે માણસ તો આ રીત જોશે.
હા, આમાંથી કહેવા દઉં માણસો.
પણ ભણા, મારા બૂટોના તળિયો ગહાઈ ગયા, તળિયો ગહાઈ જશે. આ કામ માટે તો હું કેટલી અરીઓ કાઢી છે. અમે ખરા ને ગામમાં બધા વિચાર કરશી કે ના ભાઈ સરપંચને કામ કરી બતાવ્યું છે.
અરે પબ્લિક ને શું નહીં દેખાય કોમ કરશો તો.
અમે દેખાવાનું છો છે મોટું દઈ આજ સુધી તો કોઈને કામ નહીં કર્યું અને આવું કામ તો ભણા ખરો ને મારા જેવો માણસ હોય તો જ લાવી હેકા, બાકી બીજાનો કોમ નહીં.
અરે ગામમાં રોજો પજો નો કોમ નહીં, એ તો જે ફરતો હોય ને એને જ કોક જાણીને ગામમાં નવું કરે.
ભણા પણ ખરા ને ગામમાં મારું સ્વાગત તો કરશે જ આને માણસો. હા, જતા જતા.
પેલા પેલા વિચાર લીધું.
અરે ભણા કોમ એ ટાઈપનું છે એટલે આજુબાજુ વાળા ગામ વાળા ખરા ને વિચાર કરીને કે ના સરપંચ તમને ખરા ને શાબાશી આલે જોવા. પણ ભણા ખરા ને હજી તો ગામ વાળા મારા આયા આયા આયા
હા બાબુજી જોયું,
હું છે સરપંચ કયો?
તમારે જેવું નહીં, તમારા કરતા સારું છે.
શમ
બરી જેલા માલપુઆ જેવું મોઢું લઈને આયા છો, હજી સુધી ખબર નહીં ગામમાં
શમ હું થયું?
હું થયું નહીં, હું થવાનું છે એ કેમ?
તમે કયો તો મને ખબર પડે કે હું થવાનું છે એમ.
જિંદગીથી આજ સુધી ગામમાં બધા આઈ આઈને જતા રહ્યા પણ આવું કામ કોઈને નહીં કર્યું, એવું સરપંચ કામ કરવાના છે.
પણ મોઢામાંથી ફાટો તાણે ખબર પડે કે ભવો તાણે કે
અમુક તમારે ખરા ને બીજા ગામમાં જવું નહીં પડે ગોધો લેવા,
આનું કોધો
ઇન્જેક્શન લેવા બીજા જવું નહીં પડે.
શમ?
અમુક આપણા ગામમાં ખરા ને દવાખાનું બનાવશું, દવાખાનું, અને એ મોટું પાછું જાનું નહીં,
દવાખાનું બનાવે છે.
ઓહો હો હો, તમારા બાપના નામનું બનાવો છો?
મારા બાપના નામનું નહીં બનાવતો પણ ગામના નામનું બનાવું છું.
ગોમના નામનું એ છે રીતે?
લ્યો શે રીતના એટલે ખરા ને ત્યાંથી ખરા ને એક દવાખાનું આવ્યું છે ને કે સરકારી દવાખાનું બનાવ્યું છે તે સીધું આપણા ગામમાં લાવી દીધું છે મેં.
ઓહો હો હો, સમજી જો, સરકારી દવાખાનું નવું આપણા.
એટલે કોઈ મારા ગામ મારા ગોધાનજી સર નહીં હાલવાના,
તમે તો ના ચાલો, તમારો કોમ નહીં.
એટલે મારે એમાં ચાલવાનું નહીં બાબુજી.
આ તો પાસ
હા, એ તો સરકારની સ્કીમ આવી હોય કે ગોમમાં ભાઈ દવાખાનું બનાવવાનું છે સરકારી, એટલે તમે સરકારી
એટલે તમારે થોડો હરખ નહીં.
હરખ તો છે, પણ એ તો કાયદેસર સરકારી જે થવાનું હોય થવાનું હોય.
એ નહીં બાબુજી, આમાં
સરકાર જે થવાનું એવું ના થવાય બાબુજી. અમાર સરપંચ ના ખરા ને સરપંચ એટલો મથેવા તાને આ કોમ થયું હોય.
હમણાં બીજા ગોમ જાય તો
તમે ક્યાં ગામમાં કશું કામ કરતા નહીં અને લાવીએ છીએ એટલે તમારો મોઢો હારો હોતો નહીં.
એટલે સરપંચ કોઈ તમે આમ ખેંચીને નહીં લાયા, એ તો આવતું હોય ને તમે એ તો બધું જે થતું હોય કર્યું હોય ને સરપંચ બનાયા છે તે કરો જ, કઈ કોઈ નવાઈ ના કરે, તમે નહીં કઈ નાખતા બધું એમ.
હારું, અમે તો શાંતિ થાય ને.
શાંતિ. અને હું તો કહું લ્યો તમે સારું કર્યું, શાબાશી આલું, બીજું હું કહું?
શાબાશી મારા નહીં લેવી, ખાલી તમારા મોઢા એટલું જ વાપરવું, તમે હારું કર્યું.
ના ના, તમે સારું જ કર્યું. આટલા 5 વર્ષમાં કોઈનું કોઈ સારું કર્યું નહીં, પણ આ છેલ્લે જતા જતા આટલું સારું.
5 વર્ષમાં કોઈને ખૂંટો ગાલ્યો છે?
હા, તમે સારું કર્યું ને, પણ
અને અમે જોઈ લે ગામમાં
સારું હેડો, સરસ કામ કર્યું છે, પણ એ હરખી રીતે થાય એવું કોઈક જગ્યા ગોઠવજો.
હરખી રીતે થહાજ કે જગ્યા ખરી ને હજી આપણે નક્કી કરવાની છે.
તે શું કણ કરીશું?
તમે કઈ કર,
આમાં ગોમવાળા કી કણ થાય કે એક જણાનું કીધું થોડું થાય બાબુજી.
હું તો કહું મારા ઘરમાં બનાવી છે, થોડું બનવાનું છે.
ના, તમારા ઘરમાં તો ના જ બને.
આમાં સરપંચ છે બાબુજી, તમે ગામના આગેવાન છો, નક્કી કરો કે અરે જગ્યા ઉપર બનાવું.
તાણ પછી ગોમનો ફાયદો થતો હોય ને એવી જગ્યા નક્કી કરવાની છે આપણે.
કશો વાંધો નહીં, ભેગા થઈને નક્કી કરીએ. પણ અમુક હું તો કઉ છું, એ ગામમાં ના હોય તો પેડા વેચો ને ગોળ ને ધોણા ને બધું વેચી મારો.
બધું વેચ્યું પણ પેલા એક વાત નક્કી તો થવા દો, બધાને ભેગા કરી કે કઈ જગ્યાએ નક્કી કરવી છે આપણે.
ઓ પાછા એકને ગમમાં ગમે ને એકને ના ગમે.
ના ના,
બાબુજી ભેગા કરી અને પછી નક્કી કરી પછી ગોળ દોણા વેચો, નકા તો ગમનો કોક બે ડફણો વચ્ચે આડો પડે.
એવું કોઈને ગમે ના ગમે એવું ના હોય. સારું કોમ છે, બધાને ગમે જ લે. અને ગોમનું સારું
ભણા અરે કોઈ આપણા પોતાનું કોમ નહીં, આખા ગોમનું કોમ છે.
પણ ગમનું પૂછેલું સારું મામા,
તાણ પછી
હા
એમ કઉ
આ તો
એટલે ગોમનું તો પૂછવાની વાત કરું છું.
છું.
ના ના સારું કર્યું તમે, અને તમારું એ સારું થશે અને આખું ગોમ જીવશે.
હા, પેલા પેલા
મારે તો સારું થવું થાય પણ ગોમનું તો સારું થાય કે
મરી જાઓ ને તોય ગોમ સંભાળશે કે પેલું દવાખાનું ખરું ને, સરપંચ હતા ને આપણા ગોમના,
એટલે કોઈ મારા નામની તકતી નહીં ભરાવાની કાન.
પણ નોમ તમારું રહે કે અરે સરપંચ લાયેલા એમ.
હા પાસ કરેલા હતા.
અમુક તમે મરી જાઓ તો વધુ ના હોય એમ.
તમારે તો મય જ નાખવા છે કે?
આ તો ખાલી કીધું, આ ખાલી કીધું મહી નહીં નાખવા, પણ આમ તમારું નોમ રહી જશે એમ.
હા એટલે વારો આવે કે?
સારું કર્યું કેવાય એમ કઉ છું યાર. મરી જા પછી જેનું નોમ ચાલતું રહે એનું નોમ સારું કર્યું એમ. સમજતા છે એમ નહીં તમે?
હું તો સમજુ છું, તમારે સમજવાની જરૂર છે કે સરપંચને કેટલું કાઠું પડ્યું છે આવું કોમ લાવતા.
હારું હેડો, કશો વાંધો નહીં, હું જઉં છું ગામમાં થોડું કોમ સાથે પટાવતા હું.
એ ભેગા કરવાનું કરો હેરામ, જગ્યા નક્કી કરવાનું.
જગ્યા વિચારીને મેલો. આમ તમે દવાખાનું લાયા છો, આમ જગ્યા વિચારવામાં હું જતું રહેશે? તમે જગ્યાએ તમે જ નક્કી કરો. હું તો કહું
મેં તો મારા મગજમાં વિચારેલી છે ને જગ્યાએ નક્કી છે, પણ તમારા મોઢા બોલાવવાનું છે તારે જગ્યા સાચી છે.
આમ તો કીધું હોત તો મને છે જગ્યા.
ના ના હાલ નહીં કેવી તમને એકલાને
હા હેડો, કશું વાંધો નહીં. સુખ થઈ ગયું ને આપણા ગામમાં?
સુખ થઈ ગયું નહીં, સુખ થા અને હજી તો
અરે થઈ ગયું એમ જ સમજો ને, અમે થવાનું જ છે કે પાસ થઈ ગયું કે નહીં?
પાસ થઈ ગયું છે.
તો પછી સુખ આવી ગયું એમ જ સમજી લ્યો.
ખરેખર સારું કર્યું હો સરપંચને, બીજું તો કોઈ કર્યું ના કર્યું,
ચમ બીજું કોઈ કર્યું નહીં લે? સરપંચ ને ઘેર બેસી કોઈ દાચેરો નહીં કાકર્યો, ગામ માટે જ ફળ્યા છે.
આમ તો જેટલું કર્યું એ બરોબર કર્યું, પણ આજ સુધી તમે તૈયાર થઈને ફર્યા જ છો, બીજું કોઈ પણ આ દવાખાનું લાય ને સારું
શિયા દાડે મેં કોટ પહેર્યો કે સફારી પહેરી તૈયાર થઈને ફર્યા છે એટલે
સારું હેળો ને તમે સારું કર્યું બસ ને.
અમે કોમ તો આવ્યું છે કા ગમા બાબુજી?
વાત કરો છો, દવાખાનું લાય એટલે તમે સારું કર્યું ને લોકોનું એ સારું જ થયું.
હા
હેલો
તાણે
આ બાબુરામ પણ મોટો થોડો હરખે લાગતો નહીં. હું આવડું મોટું કોમ લાવ્યો તો
એટલે તમે પાસ કરી લાયા ઈવાન ગમતું નહીં, શેમ કે આગેવાનને ના ગમે કે સરપંચ તમે છો પણ પાસ કરીને તમે લાયા છો પણ ઈવાન નહીં ગમતું.
અમે સરપંચ હું શું કહે રે છે? બીજું કોઈ નહીં, મને હાર પણ લેવું હોય છે.
ઓવે હંગાતી વાત ને મોન મારું નામ ભેગું ગમણું વાત ને તો સારું ગમાત પાછું, એટલે નહીં ગમતું.
કશો વાંધો નહીં, કાલે બધું ગામ વાળા ખબર પડી જાય ને એટલે નામ તો મારું જ આવશે કે.
ઓવે તમારું જ આવા કથોળું તાણી ઈવાનું આવશે.
હા, ના તો આખું ગામ ફરીને આવ્યો છું. અમે શાંતિથી આપણે તો બસ સ્ટેન્ડ બેહવું છે, શોય જવું નહીં. આ બધા રહ્યા ને ગામના જ કોઈ દેખોણા નહીં. ગામમાં ફરીને આવ્યો પણ શોય દેખોણા ના. અને અમે મને ખબર છે પાછી ગામમાં નરવામાં નરવો હોય ને તો આ જીવન, આ બીજા બધા રહ્યા ને કોમ વાળા છે, ઈવન ખબર નહીં. અને પાછા મારી કપની કરશી કે ઘેર લંકારી આગળ હેડતું નહીં, પણ ઈવોનું ઘેર હેડતું નહીં એ ગાતા નહીં. અને આ જીવનનું કોઈ છે. અને જીવન તો 4-5 કલાક બસ સ્ટેન્ડ બેહા અને પછી એ શાંતિથી પછી જ ઘેર જવાનું, ખાવાનો ટાઈમ. હવે હાલ હોય બેહું, પછી ચાનો ટાઈમ થાય ને એટલા પછી ઘેર જવું છે, પછી ખહું નહીં હાલ. અને આ ગોમો રે ને બધા નકોમાં માણસ હો. આપણી વાતો તો પાછી સેવી સેવી કરશી કે જીવન આમ ને તેમ ને, પણ ઈવન ખબર નહીં કે જીવન આખો દાડો ગોમો રખડતો જ હોય છે, બીજા બધા કોમ કરતા હોય છે. અમે ચિંતા નહીં, આપણે તો એ આર્ટિસ્ટથી બેસી રહેવાનું. બાબુજી આયા
જીવન, આજે તો ખુશીના સમાચાર આયા છે કે જમણવાર નહીં મૂર્ખા, બસ જો તે મફતનું ખાવું જ છે કહું.
એટલા જમણવાર છે તાણે આ તો હમણાંથી જમણવાર નહીં કર્યો. મેં કીધું બાબુજી ઉજવણું કરતા હોય ડોશીનું વળી.
અલ્યા હમણાં મેલો લાફો તો હમણાં હાલ હમણાં મને શું કેવું મારે કે રોજ તું સમાચાર આલે છે ને આજે હું તને સમાચાર આલું, અને તું તો લોકોને ખરાબ જ સમાચાર આલું, હું તને હારા સમાચાર આલું.
સારું હેડો ને. સેવા સમાચાર
આપણા ગામમાં ખરા ને સુખ થઈ ગયું અમે.
સુખ થઈ ગયું એટલા શું મજૂરી નહીં જવું પડે.
અલ્યા મજૂરી જવું પડે નહીં, બધી વાતનું સુખ.
હા
જો તને તાવ આવે ને તોય ચિંતા નહીં, શરદી થાય તો ચિંતા નહીં, અહીં શોખ પડી જાય ગુડા બુડા સોલાઈ જાય ને તોય ચિંતા નહીં, અને જો કૂતરું કરે એટલે આપણા હાથ હાથ અંજીસર લેવા માટે શું જવું પડતું, અમે એની એ ચિંતા નહીં.
ખરોડ. હા,
સીધું આપણા ગામમાં આપણા ગામમાં ખરું ને દવાખાનું બનવાનું છે સરકારી.
ઓહો, તો તમારો છોકરો ડોક્ટર બની ગયો છે.
અલ્યા મારા છોકરાનું નહીં મૂર્ખા, સરકારી આરોગ્યનું દવાખાનું બને છે આપણા ગામમાં.
હા,
આરોગ્ય કેન્દ્ર કહેવાય કે ના કહેવાય, એ રહ્યું આપણા ગામના સરપંચ લાયા.
ઓવા વાહ, હું વાત કરો, આપણા ગામના સરપંચ લાયા તો ખુશીના સમાચાર કહેવાય કે બાબુજી ચોકણ બનાવવાનું છે?
ઓહ, બધું તૈયાર જ છે, અમે ખાલી એટલું બાકી છે કે ગામમાં જગ્યા પાસ કરી અને જગ્યા હાલ દેવાની, એટલે કોમકાજ ચાલુ થઈ જશે દવાખાનાનું.
બાબુજી, અમે જમીન તમારે વધારશે, એકાદું હેતર આલી દો કે.
એટલે આ મારું નહીં, ગામની સરકારી જમીન પડી રહી કે ના હોય, પડતર જમીન હોય કે ના હોય, એમાં જમીન હાલ દેવાની અને જેવું બનાવવું હોય એવું સરકાર તરફથી આરોગ્ય કેન્દ્ર બની જશે અને મોય સેવા હાલશી ડોક્ટરો સરકાર તરફથી, જો મફત દવાઓ થશે અને મફત બધું આયોજન થશે અને આપણે તો ગામમાં કોઈ જાતની કોઈ તકલીફ રહે નહીં.
ઓવા હોય ને, હો, એટલે બીજા દવાખાને જવું નહીં પડે.
એટલે આપણે ખરા ને આપણા ગામના સરપંચનો આભાર માનવો પડે કે જતા જતા આજ સુધી એને કર્યું ને લુખાય કોઈ કર્યું નતું, પણ આ છેલ્લી વારનું આમ દવાખાનું લાવ્યો છે તે થાય તો સારું, હું તો કઉ છું.
કશું નહીં કર્યું પણ ના ના, સારું કામ કર્યું. આમ તો આપણે કેટલા દવાખાને જવું પડતું હતું, મોયમાં તો દવાખાને લઈને જતા ને વચમાં જાય એટલે માણસ મરી જતું.
અમે એ બધી ચિંતા નહીં રહે તાણે, એટલે અમે ખુશ રહો.
હા, એ વાત સાચી કરી હો.
તારા જેવા અમે ખોટા સમાચાર આલતા નહીં, હારા સમાચાર આલે અમે તને.
ના ના, હું આખા ગામમાં અમુક પેપરના ગોળી સમાચાર આલી જ દો, તમને ખબર તો છે.
અને હું તો કહું આ બધાને ભેગા થઈને જગ્યા નક્કી કરીને હાલવાની છે, તે કીધું તૈયાર રહેજો અને તું એ આવજે બોલાવીએ દાડો કીધું.
અરે કશો વાંધો નહીં, અમે તો તૈયાર જ છીએ કે જો સરપંચ કે એકન દવાખાનું બનાવી દેવાનું.
હારે હેડ હું જઉં.
હા, બાબુજી ખુશીના સમાચાર લાયા હો. આમ તો સારું કર્યું, અડધી રાતે દવાખાને જવું પડતું એના કરતા ગામમાં સરકારી દવાખાનું બની જાય તો બીજા દાડા સવારે તો જતા ફાવે કે અમે ચિંતા નહીં, દવાખાનું બની જાય પછી.
આખા ગોમો રખડીને આવ્યો પણ શિખર આ શું નીકળી ગયો હે ખબર પડતી નહીં. શિખર વાનામાં તો શિખર રી જેવું છે કે નહીં? આજ એક મહિનો થઈ ગયો, એક મહિનો. મને તો મહિનાનો પેલો હજી બનાવ બન્યો ને એ હજી ભૂલવાનો નહીં. રાતમાં ઊંઘું ને તો ઊંઘ નહીં આવતી. એનું યાદ આવે છે કે 4 દાડા સુધી તો શરદી થઈ જતી, 4 દાડા સુધી શરદી. અને ભૂલવાનો નહીં. એ તો ખેમા તું ભૂલી જાય પણ આ સોમા પુંજા કોઈ ભૂલાયો નહીં. ઓય ડાઘો પડી જો, હૃદય ઉપર ડાઘો સોરવાનો નહીં. એ કાળિયા ડાઘાનો તો આ સોરે નહીં સોમા પુંજા. અને અનુક તો કોઈ આમ ચિંતા જેવું સજ નહીં. શિખર શો નીકળી જાય છે ને. હા, આ બીજું કોઈ નહીં, રેદું ભરવા આવી ગયા લાગે છે. એકલા છે ને આજ. સોમો કાકો હોય ને એટલે ખાલી ચા પી નાખવાની.
અમે સોમો કાકો શિખર કેટલા રહ્યા કોઈ ખબર પડતી નહીં. આ એક દાડો, બે દાડા, ત્રણ દાડા એમ કરતા કરતા દાડા છે રીતના નીકળી જાય છે ને એની કોઈ ખબર પડતી નહીં. એક મહિનો થઈ ગયો, એક મહિનો, પણ હજી આ કાળિયા એવાનો ગામમાં કોઈ વોક આવ્યો નહીં ને અમે સોમો કાકોને બે દાડા કશું કરી શકતા નહીં. મનમાં ગોઠ વાળીને બેઠા છીએ કે ગમે તે શોખ એવો મોકો મળી જાય ને તો મોકા ઉપર ચોકો મારી દેવ.
આજે મોકો મરી ગયો, આઈ ગયા રેદું ભરીને શાંતિ ખાટલામાં બેસી ગયા.
હું શકરીયો હવે ખાધું છે, સગન ખાધું છે.
હોટલ હું લેવા આવીને બેઠો તને.
ઉઠો ઉઠો, પછી ઉભા થો, ઉભા થો, મારા પાસે બેસો જ નહીં.
શરમ જેવું કોઈ શકે નહીં. અને પાછા પુંજાબાની શોગનો ખાતા ખાતા ફરે છે આખા ગામમાં.
સમ શરમ જેવું એટલે
કાલ હોત પેલા કાળિયા પાસે હું ઉભા રહ્યા હતા, સરપંચ પાસે શું કરવા ઉભા રહ્યા હતા? તમે તો પાર્ટી બદલું છો, પાર્ટી બદલું. તમારો બાપે એવો તો છેડી તમે એવા પાછા. શરમ આપી દો.
તને હજી ખબર નહીં સામું ભર્યો તો એ
ખરી ખબર નહીં, મી મારી જાતે જોયા છે ને.
સામું ભર્યો તો ખબર છે એ આગળ હું કરવાનો છે એને જોડવા માટે.
તમારી લાલચમાં, તમારી કોક લાલચમાં ઉભા રહ્યા છો. રેદું ભરવાનું મળે છે?
હું મારે એનું હું લેવું હતું તે હું સરપંચ પાનું ઉભો રહ્યો લે.
તમે ખરા ને પહાણ રહીને આપણી ઓડિયામાં ખોડું પાડો છો. પહાણ રહીને મારી નાવડી ખરી ને ભત દરિયે તમે ડુબાડી દેશો, મને ખબર.
ખેમા હું નહીં ભૂલ્યો સોગન. કોણ ડુબારે લે?
તમે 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 કશું કરો.
તારી નાવરી હું તારે લે, હું ડુબાડવાની વાત કરું છું તે.
એક તો હોમી પાર્ટીમાં જઈને બેસી જવાનું, પેલું વદરું દોધ કાઢતું હોય મીકણ પહાણ બેહીને ઠીઠણિયા કાઢવાના અને હાથમાં તાલ્યો લેવાની અને પાછા કીધું હું આમ કરી નાખું તેમ કરી નાખું.
એટલે આ સોમો કાકો નહીં ભૂલી જા. સોમા કાકા ખરે ને અંદરની રીસ.
હા, કોક દાડો રેદુ પર આવશે ને લાડવા ખવડાય છે ને તો એ અંદરની રીહ મોયના મોય પડી રહે અને લાડવા ખાઈ લેહો.
ના ખેમા એનું કદી એનું ચાય ના પીવું, હું યાર ના ખાવું
એક એક મહિનો થઈ ગયો, ઊંઘ નહીં આવતી અને પહાણ રહીને તાલ્યો નહીં.
ના.
શરમ આપી દો તમને.
આમ મી શાને તાલ્યો લીધી કર
કાલે જ હોત ને, કાલે જ હોત ને હોર રાખજો ને ગામમાં કાગળ વેણતા કરી નાખશે.
એ દોત કાઢતો હતો ને
એ કાગળ વેણતા કરી નાખશે, ગામમાં ગટરો સાફ કરતા કરી નાખશે. ઓવે તમે નહીં, તમારો સોયલો કરશે.
એટલે હું સાફ કરું ગટરો એમ. અરે એને તને ખબર નહીં, એનું હું ગટરો સાફ કરતો કરું એવો શું લે. એમનામ તાલ્યો એક નતો લેતો, એ તો મૂર્છનપાની વાત હતી ને એમાં તાલ્યો લેતો તો.
હા તો બરોબર. બાકી મારા બાપાની શું વાત હતી?
એ તો સરપંચ વાત કરતા હતા કે મૂર્છન પાન ખરો ને ફરી ગયો તો ને ત્યાં હમણાં ગધેડા ઉપર બેઠા હતા ગામમાં,
હા, મારી આબરૂ કાઢતા નહીં કર્યો.
એટલે આવું આવ્યું તું યાર.
હું આવી ગયો, હું આવી તું કરતા.
તારી થોડી આબરૂ કાઢી હે
વર રાખો, એક વસ્તુ મગજમાં ફિટ કરી દો કે એ કાર્ય આવ્યો ને આપણો કોગળાનો વ્યવહાર નહીં. એક વસ્તુ જોયું, આ બનાવ બની ગયો એક મહિના મોરી, એના પછી આપણા કોઈ પહાણે ઉભું રહેવા તૈયાર છે?
નહીં.
મારા ઓછા હોય થઈને નેકળું હમા મળે તો હહ ખરા બોલે ખરા, પણ મનમાં તો કેટલું પાપ હોય છે.
ગામનો એકય મુરાડી નહીં ઉભું રહેવા તૈયાર
કોઈ કોઈ ચા પીવાય બોલાવે છે કે કોઈ ચા પાણી એ કરાવે છે?
નહીં બોલાવતો ના.
તો તમે આને ભૂલી જો છો.
એમાં મુયોના પહાણ એમનામ નહીં પડી રહ્યો. હું તકની વાટ જોઈ રહ્યો હું. જે દાડે તકનો લાભ મળશે ને એ દાડે કાર્યાન ખરો ને ઢેસને કરી નાખ્યો હવે.
આ તો બરોબર.
ઓહો પાછો કોઈ
બાકી આડી અવળી વાતોમાં ઠીઠણિયા નહીં કાઢવાના એ કણિયા. હા,
એ તો લે એવો ખબર ના પડે, તને ખબર નહીં પડતી.
બંધ બેસી જાઓ, બોલ્યા આગળ બેસી જાઓ. પેલો પેપર આવે છે એનો પાળેલો કૂતરો.
ઓહો ખેમા,
<laughs> જીવનલાલ,
ખેમા આખા ગામમાં ફરી વળ્યો પણ તમે શાય દેખોના ના.
આ દેખો ના.
એટલે જીવણિયા શેમ અમન શેમ ખોળ્યું છે?
અરે ખેમા, ગામમાં ખુશીના સમાચાર છે.
હા શોમા કાકા ગમે તે કોક હારા સમાચાર લાયો લાગે છે હો જીવન.
તાણે મન તો હવારાનું રવાતું નહીં.
શું છે જીવન?
અરે ખેમા, આખા ગામમાં કીધા પણ તમે બે જણા રહી જતા હતા.
હા, પછી નહીં, પછી નહીં.
અરે ખેમા, સરપંચ રે ને અમે જતા જતા સારું કામ કરવાના છે.
હો
ગામમાં દવાખાનું બનાવવાના છે.
દવાખાનું બનાવવાના છે?
ઓવા
છોકરી બનાવવાનું છે જીવનલાલ?
ખેમા જગ્યા તો નક્કી નહીં કરી, પણ સરપંચ કહેતા બનાવવાનું છે.
હા લ્યો, બહુ સારું કામ કર્યું છે મા કાકા.
સારું કર્યું, સારું કર્યું.
આમ જોઈએ ને તો આપણા ગામમાં દવાખાનાની જરૂરત હતી.
ઓવા
આ વચ્ચે સુગા કરતા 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 આજુબાજુના ગામડે દવાખાને જવું એના કરતી તાણે અને ગામમાં હોય તો હારામાં હારું નહીં, બહુ સારું.
અને સાદર ના હોય ને સારું
ખેમા હું અહીંયા એ જ કહેતો હતો, હારા હારું કર્યું.
જબરું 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 જીવણિયા, મને ગમ્યું.
એમાં
અરે ગમે જ કે બધાને ગમે ને.
હું તો કહું છું સરપંચને આજ સુધી ગમે તેટલો હો ખરાબ કામ કર્યો, ગટરો વેચી મારી, શિલાહારી વેચી મારી, પણ આ જતા જતા ગમે તે પણ પુણ્યનું કામ કર્યું.
સરપંચ.
અરે પુણ્યનું જ કામ કહેવાય કે કોક મરી જતું હોય તો બચી જાય, ખબર પડી?
હા, અને આખું ગામ ખરું ને આશી હાલ છે જીવણિયા.
અને હારું મરતા મરતા એટલું એને વળી કોમ કરે ને તો કોક યાદ કરશે.
અરે એટલે મરવા નહીં પડ્યો.
હા શોમા કાકા, આ તો જીવણિયા મરી જાય એટલે કોઈક સારું કામ કરી.
એ આ તો હા તો યાદ કરે એમ.
ઓવા
આપણા ગામમાં પાણીની ટોકી પેલા કોઈક ભાવ બનાવી જતા આપણે હજી યાદ નહીં કરતા, લખુબા ટોકી વાળા નહીં કેતા તાણ.
હજુ પાણી પીએ છીએ ને, કહીએ જ છીએ કે. અને અમે આ કે આવું કાર્ય સરપંચ
હા, એ તો જીવણિયા સરપંચને બનાવી હતી એમ.
સરપંચને બનાવી દો આપણા ગામમાં દવાખાનું.
બરોબર. બાકી બીજું કઈ નવું હોય તો કેતો જા.
એટલે હજી સમાચાર આગળ સમાચાર આલવાના છે.
ના ના, હજી તો બધાને કહેવાનું બાકી છે.
હા, તારા પાછું પેટમાં ભરાવ થઈ ગયો છે, જ્યાર સુધી ખોલું નહીં તાર સુધી જગ કી નહીં તાર સુધી ઓછો
ઓ
તમને ખબર છે ને, એમાં હું તો શું કહું, એક વખત દવાખાનું બની જાય તો પછી સરપંચનું આખા ગામમાં વરઘોડું કાઢવું છે
નહીં થાય.
હા
હાથી ઉપર.
હા જીવનલાલ, બેન્ડ વાદો મારા તરફથી, બેન્ડ વાદો હું લઈ આવ્યો.
અરે ખેમા, અરે હાથી મારા તરફથી કહી દેજે સરપંચ ને.
કશો વાંધો નહીં, ટેટા મૂલ આવ્યો.
હા તો બરોબર જીવણિયા.
હારું તાર હું જાઉં ગામમાં કહેવાનું છો.
ના ના, તું કઈ આય ને તારા પાછો ભરાવ ઓછો નહીં થાય, તું વાતો નહીં કરું તાર સુધી.
અરે વાતો તો બધો કરવી જ પડશે, ખુશીના સમાચાર છે, દવાખાનું બનાવવાનું છે.
એટલે
ધોક શોમા કાકા ધોક, કેટલો ફૂલી ફૂલી ફરે છે. હું તો કઉ છું શોમા કાકા, અત્યાર સુધી મોકો ખોરતા હતા ને, અમો મોકો મળી ગયો છે.
ઓનું
અત્યારે હાલ તો જીવણિયાને હતા મોઢા કાઢ્યો છે, પણ હું કઉ છું આ શોમા કાકા આપણા ગામનો સરપંચ રહ્યો ને એક નમ ગોડો છે, ગોડો બુદ્ધિનો બારદાન છે. આપણા ગામમાં શું દવાખાનાની જરૂર છે? મના કરતી ગામમાં એક તળાવ ગોડાયું હોય તો પાણી ભર્યું હોય તો ગામની ભેંસો ભેંસો પાણી ના.
હા ભેંસો પીવું નાવા તો થાય.
અને આ નવો નવો દવાખાનો બનાવીએ ને એમાં ડોક્ટરો પાછા શીખવવા આવે, કોઈ ઇન્જેક્શન આલવાનું હોય આલી દીન, હોય આલવાનું હોય આલી દીન, માણસો મરી જાય મરી છો મા કાકા.
હા નવા જ આવે ને તે ઓછો જ થાય કા એમાં
આપણા ગામનું કોઈ નખો જ નહીં કાઢવાનું, ગામનું કોઈ બધા માણસો ઓછા નહીં કરવાના.
આ સરપંચને ખરું ને આ ગામમાં વસ્તી ઓછું કરવાનું કર્યું છે.
શોમા કાકા, આ કાર્ય તો ખરો ને, એનો લાભ થતો હોય ને તો એને ઘેરથી ને વેચી મારે એવો છો. આ દવાખાનામાં કોક ના કોક મળવાનું છે એને શોમા કાકા.
કમિશન
અને ઓછામાં પૂરું ગામની જગ્યા નહીં, 10 વીઘા જગ્યા જાય. અને આપણો પાછળની પેઢીઓ, ના ના, આપણી પાછળની પેઢીઓ રહી એ બધી હું ચંદ્ર ઉપર રવા દઉં.
એટલે હું બાપાની આલ છે.
આમ તો ગોમની જગ્યા પડી રહેલી હોય, ગોમનું ગોમછોડ પડી રહેલું હોય તો ઈકણીઓ સાપરું કરવા તો થાય કે ના થાય?
હું તો કેવું બાજુના હા
બકરો બોધવા તો થાય કે ના થાય? એટલે શોમા કાકા, હું તો કહું છું આખું ગોમ ખરું ના ગોડોના લીધે ગોડા જ કરશે.
હા,
આપણે બે બુદ્ધિશાળી છીએ અને આપણે ઓડિટ ઉઠાવી પડશે.
હું તો કેવું અરજી મેલને દવાખાનું તો ના બુજવો ગમો.
શોમા કાકા, ઈવાના હાય હા રાખવાની, બાકી તૈયાર થઈ જજો. કાલ નહીં હાલ જ સીધા હેડો મારા ગાતી વિદાપુર અરજી મેલી દેવી છે. શોમા કાકા, આપણે ખરું ને ગોમના સરપંચ હંગાતી તો હારા હારી જ રાખવાની ને હારા જ રહેવાનું.
હા, તે મુએ તને હારો જ રહું છું કા નહીં રહેતો?
અને આ દવાખાનું ના બને ને એ માત્ર સીધી અરજીઓ આલી અને સ્ટે મેલાઈ દઈએ.
ઓવા બરાબર.
આપણે રવાનું તો યુવાના પાસે ને પાસે ને, અને બાકી કોમ આર્યું કરવાનું.
હા, પહાડ રહેવાનું બરોબર. એના પેટમાં પહેરી જવાનું, પછી પગ લોબા કરવાના છે.
વાત સમજી જા મારી આખી ફૂંચી ના મેં કરીને છી નાખ્યું છે. અને પાછા
અલે ઈવન પહાડ એટલે હું પર અને એમને
હારું બરોબર થાય હેડો ને.
કારા મેશ ના થઈ જવાનો ઈકન જઈને.
હું તો શું કઉ છું, વકીલ થ્રુ અરજી મેલાઈ.
હા, એમાં તું ચિંતા કરે નહીં, મારા પણ મજબૂત વકીલ છે.
શોમા કાકા, હજી ગામમાં ખરી ને દવાખાનું બનાવવાની જગ્યા ખરી ને નક્કી થઈ નહીં.
હા હા
હાલ જીવણીઓ હું કહેતો તો, એટલે હું તો એમ કહું છું, ના હોય ને તો આ જગ્યા બગ્યા ફિક્સ થઈ જાય, કમ્પ્લીટ નક્કી થઈ જાય, પછી કામકાજ મૂળવામાં લઈએ.
હા, નક્કી તો નહીં થઈ. હા બરાબર. પછી સોંપે સીધું ડુંગારું.
હું તો કઉ છું ના હોય ને તો જેમ પેલી થળિયામાં ઉધેવ નહીં થળી જતી એ રીતના ઓના મૂળિયામાં ખરા ને આપણે બેસી જઈએ.
હા વાહ
હલો હલો મારા હંગાતી તે દાર.
બરોબર.